નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. આપણી ચેનલમાં મિત્રો આપણે ખેતીવાડીના વિડીયા જે ખેડૂતોને ઉપયોગી થાય એવા વિડીયા હંમેશા મૂકતા હોઈએ છીએ અને એમાં કંઈક ને કંઈક ખેડૂતોને જાણવા મળતું હોય છે, કંઈક નવીનતા હોય છે, કોઈ ખેડૂતોના પ્રશ્નો અને વાચા આપવા માટેનો પ્રયત્ન આપણે કરતા હોઈએ છીએ. અત્યારે ખેડૂતોને જે મગફળી છે ટેકાના ભાવે વેચવા માટે પહેલી તારીખથી ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો તમામ ખેડૂત મિત્રો પોતાની ગ્રામ પંચાયતમાં જઈ અને જે ટેકાના ભાવે મગફળી વેચવાની હોય એ ઓનલાઈન ફોર્મ ભરાવી દે, કારણ કે હજી શરૂઆત જ છે એટલા માટે ઘણી સાઇટો ચાલતી નથી એવા પ્રશ્નો સાંભળવા મળ્યા છે. અને સાઇટ હેંગ થાય છે, સર્વર ડાઉન હોય, આવા ખેડૂતો દ્વારા પ્રશ્નો જાણવા મળ્યા છે. થોડાક સમયની અંદર લગભગ બરોબર થઈ જશે, પરંતુ અધિકારીઓ એમ કહે છે કે ભાઈ એક સાથે ખેડૂતો બધાય ફોર્મ ભરે એટલે સર્વર ડાઉન હોય, આવા પ્રશ્નો હોય તો ખેડૂતોએ વીસી મારફતે આ ફોર્મ ભરાવી દેવા જોઈએ. અને તેનો સમયગાળો પંદર દિવસનો છે, તો હજી પંદર દિવસ વધારે એટલે કે એક મહિનાનો કરી દે એવી આપણી માંગણી છે. ટૂંક સમયની અંદર લગભગ ખેડૂતો જો ફોર્મ ન ભરપાઈ કરી શકે તો સમયગાળો વધે, તો તમામ ખેડૂતોએ આઈ પોર્ટલ ઉપર મગફળીના ઓનલાઈન ફોર્મ ભરાવી દેવા. અને નુકસાની સહાયની પણ જાહેરાત કરવામાં આવી છે કે જે જે ખેડૂતોને ગયા વર્ષે એટલે કે ભાદરવો મહિનો ઓક્ટોબરમાં જે નુકસાન થયું હતું એમના પણ ટૂંક સમયની અંદર ફોર્મ ભરાશે. તો એ સહાયની માટે એક હેક્ટરની અગિયાર હજાર એટલે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર લગભગ ખેડૂતોને ચૂકવવામાં આવશે. આવી પણ એક જાહેરાત કરવામાં આવી છે. એમાં કેટલા કેટલા ગામડા છે, પોતાનું ગામ છે કે નહીં, તાલુકો છે કે નહીં, ખેડૂતો ચેક કરી લે. અને જો પોતાના ગામનો સમાવેશ હોય તો એમના પણ ફોર્મ ટૂંક સમયની અંદર ભરાશે, તો ખેડૂતો ભરી દે.
એટલે અત્યારે મગફળી, કપાસ, સોયાબીન, મગ, જે ખેડૂતોએ મગફળી ઓરવીને વાવેલી છે તેની અત્યારે મોસમનો સમય છે, એટલા માટે વરસાદનો એક ખૂબ સરસ મજાનો રાઉન્ડ આવી રહ્યો છે, જે ચાર તારીખથી આઠ તારીખ સુધીમાં હવામાન નિષ્ણાતો જણાવે છે. તો ખેડૂતોએ જે કાંઈ કામગીરી હોય તાત્કાલિક પૂર્ણ કરી અને જે આ રાઉન્ડ આવશે ત્યારે લગભગ ખેડૂતોના કામ બધા અટકી જશે, એટલા માટે મોટાભાગની કામગીરી હોય એ પૂર્ણ કરી દેવી જોઈએ. જે અત્યારે હાથી હાંકવાનું હોય છે, કોઈ ખાતર વાવતા હોય છે, કોઈ મગફળી હજી ઘણા ખેડૂતો ઉપાડે છે, એમને તો નુકસાન થશે જ, કારણ કે અત્યારે જે ઉતાવળી જાતો મગફળીની છે એમની મોસમ પડેલી જ છે. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી ખેડૂતલક્ષી કાંઈ માહિતી હોય તો તમારી ચેનલ દ્વારા તમને આપી શકાય. જય માતાજી.